મારે કપડા મેસિંગ કરવા છે, હો હો હો. મારે કપડા મેસિંગ, મનડા મેસિંગ, દલડા મેસિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. હાશ, કઈએ ની મહેનત કરું, બની ગયો મારો દૂધ પાક. દૂધ પાક, આઈ એમ રેડી. કઈએ ની ગરમીની નવાઈ ગઈ. હાલ હાલ, હવે સોફે ઘડીક બેહું ખુલ્લી ખુલ્લી હવામાં. એ ઓ બા, એ આ બા, સંપાનો કાલે જ ફોન આવી ગયો તો કે બેન અમે આવીએ છે એમ. તે મેં કીધું કે વાંધો નહીં, હા હા આવો, આઈ મેં તું કેદીની આવી નથી કા? હા, અરે ફોન તો હું દીમાં ત્રણ વાર કરું, ફોન તો મારે ચાલુ જ હોય. જો ઘડીક ઘડીક થઈને તો ફોન કરવાનો જ, પૂછવાનું જ, તારી નણંદ કઈ કે, તારી હાહુ કઈ કે, બધું પૂછવાનું જ મારે. ખાવાનું હું બનાવ્યું, અટાણે હું કરે નત કરતી ને બધુંય બા પૂછતી જ હોય હું. આખી અણી એના ઘરની મારે કાઢવાની આદત છે. લે, મારી બેન છે બા, મારે તો ધ્યાન રાખવું પડે ને, હું મોટી બેન છે એની. તી બા, તમને તો ભાભીઓ કઈ હેરાન બેરાન કરતી નથી ને? બીવા બીવાનું નહીં હો બા, બીવાનું તો નહીં જ. અરે કાલ હવારની આવતલ બાયું ને તમે એનાથી બીવ બને જ નહીં. આમ તો જોઉં કે તમે યારું કઈ કરી ન હગે, ઈ મને ખબર જ છે ને. જો તોય હોશિયારી કરે ને તો સોટલો પકડીને ડેલી બારણે કરી દેવાનો ઘા. બા, આ તો તમને આમ તો કઈ શીખવાડવું પડે એમ નથી, પણ આમ કહું તો સારું લાગે ને કા? ઈ બા, હું એમ કહું કે તમે આવ્યા હોત તો સંપા ને તમે ને બધા ભેગા થાત તો મજા આવે, તો આવ્યા હોત તો. કોણ તમે જમાઈ? ઈ તો ભઠીએ ગયા. એ જય શ્રી કૃષ્ણ બેન.
એ જય શ્રી કૃષ્ણ.
એ હારું બા, હાલ રાખું. જો સંપાની લોકો આવી ગયા હો, હાલ હાલ રાખું. એ આવો આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હારું છે ને માર બેન ને જોતો હાવ દુબળી પડી ગઈ. એ કઈ ખાતી જા ખાતી જા, હાવ બરેલી છે. એ બેહો બેહો તમે બે આઈ. તું તો કા ઉપાધિ કરે ને ઈ જ નથી ખબર પડતી. એ બેન ખાવ તો છે પણ હવે નથી દેખાતું તો શું કરવું મારે? એ બેહો તમે ને હું પાણી બાણી ભરતી આવું. એ ના ના સોનલ, પાણી બાણી નથી પીવું, હમણાં રસ્તામાં જ પીધું તું પાણી. તમારે હાડુ ભાઈને કીધું તું કે મારી બેન ને આવવાના છે તો રોકાઈ જાવ, આજ નથી જાવું.
એ કેદી ના આવું આવું કરતા હતા.
એ હારું થયું લે તમે આવ્યા તી. આમે તમે ક્યાં આવો? મારી બેન ને ક્યાં ઘરની બારણે કાઢો છો તમે તો? માણસ એ તી બાજુ બાજુના ગામડામાં હોય તો બે દી ને બે દી એ બેનું ભેગ્યું ન થાય.
એ અમે તો કેદી ના આવું આવું કરતા હતા, પણ આમાં કંઈક ટાઈમ તો જડવો જોઈએ ને.
એ આવવું હોય ને તો બધોય ટાઈમ મળે, ટાઈમ ન મળે એવું હોય? બધોય મળે ટાઈમ તો.
એ છે ને આવવું તું તો ખરી, પણ આ જો ની તમારી બેન હાજી માંદી જ રીધા રાખે.
એ છે ને હાજી માંદી રહેતી હોય ને તો રિપોર્ટું બીપોર્ટું કંઈક કરાવાય, નકર આમડી મૂકી જાવ મારે ઘેર મહિનો દી, કેવી ગધેડા જેવી કરીને મોકલું કે નહીં?
કાલે જ દવા લીધી જો.
હે સંપા, દવા બવા પીધે રાખજે હો. દવા તો જોની પીઉં, ટાણે ટાણે પી લઉં, પણ જોની હારું જ નથી થાતું. એ થઈ જાહે, તને હારું થઈ જાહે, ભગવાન બધાયને હારું કરે હો. ઈ તો થોડોક ટાઈમ વેલા મોડું થાય પણ હારું તો થઈ જ જાય. ને એવું હોય ને તો ડોક્ટર બદલાવવો પડે. હું એમ કહું કે તમારા બા ને કેમ છે બધાયને?
બધાય હારા છે.
ઈ ડોહીન હારું છે ને?
અરે કઈ ન ઘટે હો.
ઈ ડોહીન હું ઉપાધિ હોય? મારી બેન કેવી છે? તમારી ડોહી પાણી માગે, તમારી બેન દૂધ દે. કેવી સંસ્કારી ને ગુણોવાળી છે મારી બેન સંપા. તમારી બાને તો લીલા લેર છે.
એ હા હા, એ તો મને ખબર જ છે, સંસ્કારી છે, એમાં ક્યાં કઈ કહેવા પણ છે.
તમારી બેન ને ઈ બધાય તો આવે છે ને કા?
હા હા, બધાય આવે, કઈ વાંધો નથી.
મને ખબર છે, બે દી ને બે દીએ કોદો કાઢીને ઊભી હોય. હા, ઈ તો આવે તો ખરી ને, ઈ માવતરનું ઘર છે, કેમ નો આવે? ને આઈ ને બેન દીકરીઓ તો આવે ને, ઈ નો આવે તો કોણ આવે બીજું? હે, આમ જો, મારે તમને ઠપકો દેવો પણ ખોટું ન લગાડતા હો.
હા, કયો ની તી.
તમાર બાને હવે સમજવું જોઈએ હો.
તી માર બાને વળી હું સમજવું જોઈએ?
તમાર બાને છે ને સમજવું જોઈએ. જો વહુને ઠેકાણે વહુ હોય ને કામને ઠેકાણે કામ હોય. હું એમ કહું કે જરીક આઘા પાછું થઈ ગયું હોય ને તો ડોહિયુને જાતું કરી દેવાય, માથે ઓઢી ન ફેરે રખાય, એમ કહું છું.
એ છે ને, એ તો ડોહા માણો થઈ ગયા, હવે તેનો જીવ ઈવો રે.
કાલે બિસાડી ફોનમાં રડતી હતી, ગોરો ફૂટી ગયો તો ફૂટી ગયો તો હું થઈ ગયું, ફૂટી જાય ઈ તો. ગોરો ફૂટી ગયો એમાં તો તમાર બા 2 કલાક સુધી બળબડ વળવળ કર્યું.
સોનલબેન, તમે કહો બધી વાત હાસી, પણ ઘરડા થઈ જાય ને પછી એનો જીવ એવો હોય. હવે તમારી બેનને પૂછી લઉં હું, એને એક શબ્દ કહેતો હોય તો.
તમે તો ક્યાંથી કહો, બધાય કેવા બેહે તો તમાર બેન બિસાડીને જીવવું કેમ ઘરમાં? હવે છે ને ડોહાવને સમજવું જોઈએ કે વહુ ઘરમાં આવે ને તો એને ખબર પડવી જોઈએ કે અટાણ સુધી આપણે આપણું હાંક્યું, હવે આ વહુ આવે પછી ઈનું કરે. આપણે આપણી બધી મોહ માયા મૂકી દેવાય. જો ખાવા બાવા ન દે તો કહેવાય બરોબર. ને તમારી બેનું, ઓ હો હો, તમારી બેનુંના ઉપાડા હદ વગરના હો.
એ તો મારી બેનનું છે તો મારે ઘેર જ આવે ને.
એ આવે એમાં કોઈ વાંધો નથી, ભલે નહીં આવે, પણ તમારી બેનું ને તમારી બા રોજ ફોનમાં ખુશ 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 વાતો જ કરે રાખતી હોય. ને મેં દીકરીઓને હારે ગયા પછી ઘરમાં કઈ બહુ ન કરાય, પછી મારી બેનું ને વહુ દીકરીઓનું બગડે બધુંય, ખબર? એમાં પછી ખુફીર ફુફીરમાં ઘરું ન હાલે.
એ વાંધો નહીં, હું મારી બેનને બે શબ્દ કહી દઈ, પણ તમારે જરીક તમારી બેનને બે શબ્દ કહેવાય. પણ એને હું કામ ઉપાધિ કરવી જોઈએ? હું એમ કહું કે આપણે બે માણસને સમજીને રહેવાય, બીજું તો શું હોય?
એ ઈ તો હું એને રોજ સમજાવતી હોય કે આપણે ઘરવાળા રે હંપીને રેવાય. ઈ તો હું એને સમજાવતી જ હોય, રોજ ચાર વાર દીમાં ફોન કરું.
હા, તી મને ખબર જ છે, એ બાથરૂમમાં ફોન લઈને વહી જાય તી ખબર પડી જ જાય.
એ ઈ તો છે ને હું ઈ સમજાવવા હાટુ જ ફોન કરતી હોય ચાર વાર કે તું કઈ બોલતી નહીં, બસ તું કઈ ન બોલતી. પણ બાપા, તમારા ઘરઢા જેવા તો કોઈના ઘરઢા નહીં હો. અરે અમારે થાતું તું, જો ઘર હોય ને અહીંયા બે ઠામડા ભેગા થાય એટલે ખખડે હજ, પણ અમે સમજીને નોખા થઈ ગયા લે.
લે, તી તમે નોખા થઈ ગયા?
ત્યાં લે, અમે તો 3 વર્ષથી નોખા થઈ ગયા. લે, આવતો રહ્યો બટા તું. આ જો તાર માઈસી આવ્યા, માઈસી માં થાય તારા. લે, માર દીકરો આવ્યો. હાલ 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 તમાર પાસે. આ તો જો કેવડો મોટો થઈ ગયો કા સોનલ? હા, એવડો ઝીણકોકડો હતો તે તાર ખોરામ કેવો રમતો કા? હા, ઓ કેવી રમાડતી કા? હેલી, તને ખબર છે ને, એકવાર તાર ખોરામાં ઝીણકો હતો તે સી કરી ગયો તો એ તારી નવે નવી હાડી 3 હજારની કેવી બગાડી નાખી તી ને તું રાયડા રાયડ કરતી તી, ખબર ને? ઈ તો હું કેમ ભૂલું હે બેન? હે સકુડા, તને ખબર છે ઈ વાતની? નહીં માસી, મને નથી ખબર હો, પણ મમ્મી કહેતા હોય. આ બે હાલ માર પાસે આઈ આવતો રે માર દીકરો.
આ તો જામી ગયો હે હાવ.
જામે જ ને તી, દીકરો કીનો? સોનલનો, આ સોનકીનો દીકરો છે.
હે, હું એમ કહું કે તારા માઈસી કરતા તો તારું ગજુ વધુ છે. એમ કહું કે આ તારી માઈસી તારી બાજુમાં બેઠી હતી, દેખાતી નથી તારી પાસે તો. હાવ હાથી કી જીવી લાગે ને તું તો જો કેવો હાથી જીવો થઈ ગયો.
ઈ બનેવી માર બેન તો તમાર બાજુમાં નથી દેખાતી જોવની. તમે આડા ફાટતા જાવ ને ઈ ઊંડી ઉતરતી જાય, ક્યાંથી દેખાય?
અરે સોનલબેન, મારો ખોરાક એવો છે. તમારી બેને કંઈક ખાધે રાખે ને ખોરાકી કરે તો એનું શરીર એ દેખાય કંઈક.
એમાં હું ખોટું છે? તમે તમાર મા ઉપર ઉતર્યા ને મારી બેન મારી બા ઉપર ઉતરી, હું મારા બાપ ઉપર ઉતરી જાઉં.
હા, મારા હાહુ એ એવા જ છે હો.
હું મારા બાપ ઉપર ઉતરી એટલે આજમાં થોડીક જબરી છું.
લાગે જ છે, હું જોઈને લાગે જ છે.
મેં તમારા ભાઈને કીધું તું કે રોકાવ, મહેમાન આવે ને ઘડીક વાર રોકાઈ જાવ, તો આજ ભઠ્ઠીએ મજૂર આવ્યા ને તો થોડુંક ઝાઝું કામ હતું તો વયા ગયા. એ હું શું કહું તમને, જો કાયમની મગજમારી કરવી એના કરતા નોખું થઈ જવાય, નોખું હારું. અમે તો જો નોખા થઈ ગયા, હાવ નીરાય થારી. ને અમાર ડોહાવ તો અમાર જેઠ ભેગા રે, ઈના ભેગા જ રે. ને એમે મને તો ખબર જ છે કે દીકરા તો નોખા થાતા જ હોય. એ ઈ જ હારું, નો ભરે ને એના કરતા મગજમારી કરવી તો નોખું થઈ જવાય. ને અમાર મોટા ભાઈ ભલે ને 2 વીઘા જમીન વાવે વધુ, ઈમાં શું ગરી ગયું? એના ભેગા રહે તો એના ભેગા ખાય હે. ને હું તો કહું કે ગામડે નોખું થઈને રહેવા કરતા અહીં અમાર પાસે જ પડખે વઈ આવો, બે બેનો ભેગ્યું રીહું ને તમારે કઈ ઉપાધિ નહીં ને નીરજ બે પાસે રહેતી હોય તી. તો કહું જમીન ને ઘર ને હું કરવા, વેચી દઉં ને પૈસા મૂકી દેવાય બેંકમાં ફિક્સમાં, ડબલ ભલે ને થાય રાખે.
ઈ સોનલબેન, તમે હાવ હાસી વાત કીધી હો.
મારી બેન તો હાસુ જ કે, પણ તમે માનો?
એ તું તો બે ઘડીક વાર હેઠી ભેગી ને ભેગી લબ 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 જ કરતી હોય.
ગરમ ન થવાય. આમ તુકારે ન બોલાવાય. તમારા હાડુભાઈ જો મને કોઈ દી તુકારે બોલાવે જ નહીં. કઈએ બોલે તમને ખબર હે? કઈએ બોલે? જઈએ હું હુતી હોય તઈએ.
ઈ હારામ હારું હો સોનલબેન.
તો પછી?
ઈ છે ને સોનલબેન, તમે હાવ હાસી વાત કરી. જો જમીન બમીન ને માલ મિલકત વેચી ને ઈ તમારી બાજુમાં ક્યાંક ગામડું આવતું રહેવું.
આજુબાજુનું હું વાત કરો, અહીંયા અમારા બાજુમાં જા રહું ની, એક ઓયડામ તમે ને એક ઓયડામ અમે, ને બે બેનોને હથવારાનો હથવારો એ.
જો, ઈ તો હાસી વાત, પણ તમારે બે બહેનોને ભળવું જોઈએ. અમે હાઢુભાઈને તો કઈ વાંધો નહીં આવે.
લે, ટીકા નો ભરે, અમે બે એક માન્યું જણ્યું છે. અમારે તો ભળે જ ને, ભરે તો ખરું જ ને લે.
એ તો વાંધો નહીં હો.
ને જો તમને મનમાં કઈ થતું હોય કે બેનના ઘરમાં મફત ન રહેવાય તો એક ઓરડાનું ભાડું દેતા જઈજો, બીજું હોય એમાં લાંબી ટૂંક્યું કરવાનું.
એ હા, ઈ તો દેવું જ પડે હો. વ્યવહારે જે થતું હોય ઈ તો દેવું જ પડે ને.
આઈ કોઈ ઉપાધિ ન જો, મારા ભાઈને બીડની લોખંડની મોટી ભઠ્ઠી છે. તમારા હાડુભાઈ એ ન્યા જ કામે જાય છે. જો તો તમે ન્યા જવાનું ચાલુ કરી દીજો. જાજુ નહીં દે, જાજુ નહીં દે, પણ મારો ભાઈ તમને રોટલામાંથી તો જાવા જ નહીં દે.
એ હું તને શું કહું, જો તાર બેન હાસી વાત કે હો.
જો હું શું કહું, મારા ભાઈને ને તમે જાઓ તો એમાં શું થઈ ગયું? મારો ભાઈ તમને હેઠની જેમ રાખશે, એની એમ નહીં થાય કે મારો હારો મને મારા હાથ હેઠે રાખે, એવું તમને થાહે જ નહીં. ને તમારે ન્યા કઈ કામે નહીં કરવાનું, ખાલી મજૂરનું ધ્યાન રાખવાનું ને તમારે ખાલી ઓર્ડર જ કરવાના. ને અઠવાડિયામાં એક બે વખત જો મજૂર બજૂર ન આવ્યા હોય તો કોલસા ઉપાડીને ભઠ્ઠીમાં નાખવાના, બીજું કઈ કામ નહીં, ખાલી એક બે દી જ હો.
હા હા, ઈ તો હવે કઈ વાંધો નહીં. કોક દી કોક દી થોડું નડે કઈ. આપણે ખેડૂના દીકરા જ છે.
અરે હા, બહુ ઝાઝુ ન હોય, અઠવાડિયામાં ખાલી 3-4 દી હોય.
જો આ તાર બેન જે કે ને એ હાસુ જ છે. તો સાંભળ, આપણે ગામડે ઓલી 3 વીઘા જમીન છે ને, એ વેસી બેસી ને તાર બેનની પાસે રેવા આવતા રહીએ ને હું જાય તારા જીજુ ભેગો કાયમે ને તમે બે બેનો અહીં ઘેર રીજો.
હા, એમ જ કરાય હવે. આમાં બીજું શું હોય? કઈ ન હોય. હમ.
હાલો ને, એવું કઈ ગોઠવીશું કા?
એ મમ્મીનો ફોન આવે, બાનો. એ બાનો જ છે. એ હો બા, એ હો બા, હા હા, હારું જ છે. ઈ બધાય અમે જો અહીંયા જ બેઠા તા, બેન ને આવ્યા ને તી કઈ એના બેન ને બનાવીને બધા અહીં બેઠા. અરે તમે જમાઈ? એ હા, ઈ તો કાંઈ મેં ગયા. હા હા, આગળ આવતા રહી હે. સિંટુડો? હા, ઈ તો કઈ એનો આવતો રહ્યો, અહીંયા જ છે. હા, ઈ માઈસી ને માઈસાન ખોરામ કરીને બેઠો, માઈસી માઈસી કરે કઈ એનો. હા હા, હારું જ છે ઈ નહીં બા. એ બનેવી તમને કહું, જો ઓલા રૂમમાં અમે કલર કર્યો, જાવ તો જરીક જોઈ આવો તો.
એ હા, હારું, હાલો જોઈ આવું.
એ અસલ નો ઓલો પ્લાસ્ટિક નો કલર કર્યો, રૂપારો લાગે.
એ મકાન તો સારું થઈ ગયો, કલર બલર હારો કર્યો તમે.
એ હો બા, એ હો, એ હા હા, ઉપાધિ કરમાં બધુંય થઈ ગયું. એ હા, જે સોનલ વાત નાખીને સુલા નોખાસ હોય. હોંધુય થઈ ગયું બા, હોંધુય થઈ ગયું. એ બધુંય થઈ ગયું. જો ન્યાયની માલ મિલકત બધી વેસી ને માર પાસે રેવા પડખે રેવા આવતા રહી હે. હા, અરે સુલા નોખા જ. અરે હવે બે બેનું ભેગ્યું જ રીહું, કઈ ઉપાધિ જ નહીં માં. હે, હું કીધું? ભાભી આટો દેવા ગઈ કાઈ બાપને ન્યા હું ડાબલો ડાઈટો ઘડીક થઈ તો તમારે અહીં આવવાનું હતું ને ન્યા કાવ ભાભી મોટે ઉપાડે ગઈ આટો મારવા. નોખી તો થવા જ ન દેતા હો. આપણા ઘરમાં રિવાજ નથી છોકરા નોખા થઈ દીકરાને વહુ લઈને.
છૂટું કરવું પડે તો ભલે કરી નાખે, પણ નોખી તો થવા જ નહીં દેવાની. હા, બીજું કઈ નહીં. અરે હા બા, સંપાની ઉપાધિ તમે રેવા દો, સંપાની ઉપાધિ કરશે એને હાહુ ને હહરો. અઠવાડિયામાં ખાટલા ને લબાસા ને બધું આય પધરાવી દઉં કે નહીં જો. એ હારું બા, હાલો રાખું તો ને. એ હા, જય શ્રી કૃષ્ણ. એ જો સંપા, હવે તું કઈ ઉપાધિ કરતી નહીં ને એમ કહું કે ખાધે રાખજો, અહીં આવીને તારે ભેંસ જેવી થઈ જવાનું છે. હમણાં જો હવે તું અહીં મારી પાસે જ આવતી રહે તો આપણે બે બેનો તારે હપ્પી ને રીહું કા. એ હા હા સોનલ બેન, હવે મારે કઈ ઉપાધિ ન, તમે હોય પછી મારે શું ઉપાધિ કરવા?